આપણું ગુજરાત વિકસિત છે, સમૃદ્ધ છે, નોકરીની પૂરતી તક છે એવું લગભગ ચારે બાજુ સંભળાઈ રહ્યું છે. તેમ છતાં ખબર નહીં ઉમેદવારો કેમ ધરણા કરતા હશે, કેમ એવું કહેતા હશે કે સરકાર નોકરી નથી આપતી, જગ્યા છે તો પણ ભરતી થતી નથી, ભરતી થાય છે અને જગ્યા છે તો પણ સરકાર ઓછી જગ્યા માટે ભરતી કરે છે. આવું આપણા ગુજરાતમાં સતત ચાલતું આવે છે. ક્યાંક ને ક્યાંક સતત કોઈ પણ ક્ષેત્રના ઉમેદવારો નોકરી માટે સરકાર સામે બાદ ભીડી રહ્યા છે. હવે એ સમજાતું નથી કે સરકાર સાચી છે કે પછી આ ઉમેદવારો. આ બધું એટલે કહેવું પડે છે કારણ કે આપણા આ નોકરીવંતા અને રોજગારીવંતા ગુજરાતમાં જે આપણને બીમારી સમયે મદદ કરે તે લોકો અત્યારે ધરણા ઉપર ઉતર્યા છે. નમસ્કાર, Nirbhay News સાથે હું છું રિદ્ધિ. આપણા ગુજરાતમાં એક તરફ ખાનગી આરોગ્ય વ્યવસ્થા સાથે ચેડા કરતી ખ્યાતિ હોસ્પિટલ જેવા કાંડ થઈ રહ્યા છે, તો ક્યાંક સરકારી આરોગ્ય વ્યવસ્થા ધીરે ધીરે નામશેષ કરવાનું કાવતરું ચાલતું હોય તેવું પણ લાગે છે. થોડા સમય પહેલા કિડની હોસ્પિટલમાં સ્ટાફ નર્સ માટે જાહેરાત બહાર પડી અને જેવી પોસ્ટ જાહેર થઈ કે પોસ્ટમાં અચાનક ઘટાડો કરી દેવામાં આવ્યો. તમે જ વિચારો, IKDRC જેવી સંસ્થા કાયમી સ્ટાફ માટે જાહેરાત બહાર પાડે અને એક વર્ષ પછી પરીક્ષા લેવાય અને 6 મહિના બાદ પરિણામ જાહેર થાય અને પરીક્ષા બાદ નિમણૂક આપવાની વાત આવે એટલે સીધી જ જગ્યાઓમાં ઘટાડો થઈ જાય. આરોગ્ય જેવા અતિ મહત્વના અને સંવેદનશીલ વિભાગમાં સરકાર દ્વારા જગ્યા બહાર પાડવામાં આવે અને કિડની હોસ્પિટલ જેવી સંસ્થા દ્વારા પરીક્ષા યોજી ડોક્યુમેન્ટ વેરિફિકેશન પ્રક્રિયા પૂર્ણ કરે અને અચાનક કહી દે કે સંપૂર્ણ જગ્યા ભરવામાં નહીં આવે, અમારે ભરવી હશે એટલી જ અમે જગ્યા ભરીશું, તો આ તો ક્યાંની તાનાશાહી છે? આખી રાત આ બધા ઉમેદવારો ત્યાં બેઠા છે કિડની હોસ્પિટલની અંદર અને બહાર અને ધરણા કરી રહ્યા છે. આજે પણ આ ઉમેદવારો ધરણા કરી રહ્યા છે. ઉમેદવારોમાં અત્યારે ખૂબ જ રોષ છે કારણ કે 650 સ્ટાફ નર્સની જગ્યા લગભગ એપ્રિલ 2023માં બહાર પાડવામાં આવી. ઉમેદવારો હોશે હોશે તૈયારી કરી પરીક્ષા આપી, મેરિટ યાદીમાં પસંદગી પામી. 650 સામે 1200થી વધારે લોકોને બોલાવી ડોક્યુમેન્ટ વેરિફિકેશન કરવામાં આવ્યું અને તરત જ આ સત્તાધીશો બદલી ગયા. સત્તાધીશો કહી રહ્યા છે કે 650ની તો નહીં પણ 450ની જ અમે નિમણૂક કરીશું. તો ઉમેદવારો ઉપર શું વીતતી હશે, જરા આ અનુભવ કેવો હશે પણ વિચારજો. આરોગ્ય મંત્રી rushikesh patel, તમારા પર આધાર રાખી, વિશ્વાસ રાખી આ લોકો રજૂઆતો અનેક કરી તમને, તેમ છતાં હજુ સુધી તમે એમનું સાંભળ્યું જ નથી. લાગે છે કદાચ તમને અને તમારા વિભાગને ખ્યાતિ હોસ્પિટલ જેવી બીજી હોસ્પિટલના ડોક્ટર ઉપર વધારે વિશ્વાસ હશે. આ લોકોનું સાંભળો, એ ખિસ્સા ભરવા માટે નહીં પરંતુ ખરેખર પોતાના પરિવાર માટે આવ્યા છે. હવે આ બધા જ ઉમેદવારો શું કહી રહ્યા છે તે પણ સાંભળી લઈએ કે ત્યાં સાંજનો કેવો માહોલ હતો અને અત્યારે જે આ લોકો ધરણા કરી રહ્યા છે તેમાં કેવો રોષ છે.
તાનાશાહી પૂરી કરો, પૂરી કરો, પૂરી કરો, પૂરી કરો. નિમણૂક આપો, નિમણૂક આપો. હમ હમારા હક માંગતે.
હે, તોડફોડનું કેમ શીખવાડો છો બધાને? કોઈ તોડફોડ કરશે, નામ પહેલું તમારું આવશે. સારી જબરદસ્તી. શું જબરદસ્તી કરી? શું કરી? હે, શું જબરદસ્તી કરી? હે,
તમે બોલો છો, અમે એમ કહીએ છીએ કે
હા
બરોબર છે જે કહે છે, બરોબર.
તમે જબરદસ્તી કરી, તમે જેન્ટ્સ, તમે લેડીઝ ધક્કો માર્યો, તમે ધક્કો માર્યો એમને, તમે ધક્કો માર્યો, અમે નહીં, તમે ધક્કો માર્યો, તમે ધક્કો માર્યો, અમે નથી માર્યો.
હા, આપું આપું આપું, મીડિયમ આપું. હા, તમે શરમ નથી આવતી? અડધા અડધા કલાકથી ઉભા રાખ્યા છે. હે, સરકારી છે, તમારે બાપાનું છે? ખોલો દરવાજો, ખોલો દરવાજો, ખોલો દરવાજો, ખોલો.
એવું છે કે આ પ્રક્રિયા 2023માં IKDRCએ 31 વિવિધ કેડરની ભરતી બહાર પાડી હતી. એની અંદર ફોર્મ ભર્યા, બધાએ એક્ઝામ આપી. ઘણા એક વર્ષ પછી, 7-8 મહિના પછી એની એક્ઝામ લેવાઈ, 6 મહિના પછી એનું રિઝલ્ટ આવ્યું.
એમને એવું જવાબ આપ્યો કે જગ્યા જે અમે ઘટાડી છે ને એ એકોર્ડિંગ તમારી નીડ રીતે આધારે લેવાના છે.
અત્યાર સુધી એનો કોઈ નિર્ણય નથી કે કોઈને ઓર્ડર આપવામાં આવ્યા નથી.
અમે એમ કીધું કે તમે 650ની જે જગ્યા પાડી છે એ રોસ્ટર પ્રમાણે જ પાડી હશે ને.
એ ઓર્ડરની અંદર અમે ઘણીવાર છેલ્લા 3-4 મહિનાથી અહીંયા ઘણા અલગ અલગ દરવાજા ખખડાવ્યા, એ લોકોને અમે મળીએ છીએ એના માટે કે અમને અમારું ફાઇનલ મેરિટ લિસ્ટ બહાર પાડો, પણ એ પાડતા છે નહીં.
કોઈ બી તમે સ્ટાફ લેતા હોય, ના નામની વસ્તુ લાવી હોય તો બી એમણે પરમિશન લેવી પડે. આ તો 650 કેન્ડિડેટ છે, આ ખાલી અમારી માંગણી છે.
કાલે અમે આંદોલન કર્યું, અમે ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કર્યું.
એ લોકો છે ને ડિપ્લોમેટિક આન્સર આપે છે, બરાબર.
અહીંની હોસ્પિટલની કોઈ બી માલ મિલકતને કોઈ પણ નુકસાન પાડ્યા વગર અહીં જ્યારે અમે આંદોલન કર્યું ત્યારે અમને રાત્રે 8:30 એ મેરિટ લિસ્ટ જાહેર કરે છે, એ પણ 31માંથી એક જ કેડરનું.
એમ કે જગ્યા ઘટાડી તો સરકારના આધારે ઘટાડી. પછી અમે એમ કીધું કે અહીંયા લેવાના હોય તો કઈ રીતે લે તમારે? એટલે કે બધા એના માટે રિપોર્ટ જે હોય, આઈપીડી ઓપીડી પેશન્ટ એના આધારે બી પ્રોપર જે હોય જગ્યા પાડતા હોય કોઈ ફેસલો.
એ કેડરની અંદર અમે સ્ટાફ નર્સની 650માંથી અમે 430 જગ્યા ઘટાડીને મેરિટ લિસ્ટ પાડ્યું. તો એની અંદર અમારા ભાગલા પાડવા માગે છે.
એમ જગ્યા તો ઘટાડી છે ને એટલી તો એટલી રહેશે.
તો પણ અમારું આંદોલન ચાલુ રહ્યું હતું.
અને હા, અને એમાં બી ફેઝ વાઇઝ લેવાનું કહે છે.
તો રાત્રે એમને એવું કર્યું છે કે બેન દીકરીઓને બહાર કાઢી દે છે, રાતથી સવાર સુધી અમને બહાર નીકાળી દે છે, અમને આંદોલન કરવા દેતા નથી.
હવે ફેઝ વાઇઝ તો ક્યારે પ્રોપર કરવાનું? અને અત્યારે એમને એમ કીધું તમે તમારી જે બધી માંગ છે ને એ લેખિતમાં આપો. હવે લેખિતમાં આપે તો વર્ષે 2 વર્ષે 10 વર્ષે લેખિતમાં ઘણી વાર આપી
રાત્રે અમે અહીંયા ઠંડીના ઠરતા રહ્યા, ખાધું પીધું કંઈ છે નહીં, કોઈ પૂછવા નથી આવ્યું. જ્યારે આ દેશના જ્યારે નેતાઓ એમ કે છે વિકસિત ગુજરાત, વાઇબ્રન્ટ ગુજરાત, દીકરી બેટી બચાવો બેટી પઢાઓ, દેશનું યુવાધન રસ્તે રઝળતું થઈ ગયું.
પાછા મોકલી પાછા પાછા.
અહીં ઘણા એવા અધિકારીઓ છે જે રિટાયર થયા પછી પણ ત્યાં નોકરી કરે છે અને યુવાનો રસ્તા ઉપર છે. અમને અમારો નિર્ણય જોયો. જ્યારે સાહેબશ્રીને મળ્યા તો એવું કહે છે કે તમે કોર્ટમાં કોર્ટ કેસ પણ કરી શકો છો, એ કરી શકો. અમારે શું 2 વર્ષ બગાડ્યા, હવે કોર્ટમાં તારીખ પર તારીખ, અમારા નાણાં અને સમય જ બગાડવાનો. કેટલા એવા વાલીઓ છે જેને પેટે પાટા બાંધીને એમના ભણાયા છે. અમને પોલીસ આવશે, ઉપાડી જશે. આ જ બધું અમારે જોવાનું રહી ગયું. અમે ભણીને બી અમને પોલીસ સ્ટેશને જ જવાનું રહી ગયું છે. અમે શું ખોટું માગ્યું છે? અમારી માંગ બસ એક જ છે કે અમને અમારો ન્યાય આપો. જે ધારાસભ્ય છે, સાંસદ સભ્ય છે, અમારા મત વિસ્તારના, જે અમને ન્યાય આવે છે વોટ માગવા, જ્યારે પણ ચૂંટણી આવે ત્યારે બે હાથ જોડીને આવે છે, હું તમારો દીકરો છું, હું તમારો ભાઈ છું. એ મારા ભાઈ ને મારા વિનંતી છે કે અમને અમારા ન્યાય માટે બે ચાર અમારા માટે આવો. તમે વોટ માગવા, રેલીઓ કાઢવા આવો છો, સભાઓ કરો ત્યારે બધી વાનો ભરીને ભરીને બધાને લઈ જાઓ છો. આવો, અમારી પર ધ્યાન આપો. અમે આખી રાત દિવસ ઠંડીના રાતે ઠર્યા છીએ, સવારે તડકાના બહાર છીએ. અમને જોવા માટે સંસ્થાથી, સરકાર તરફથી આ દીકરીઓના રક્ષણ માટે કોઈ નથી આવ્યું. આ દીકરી રાત્રે કોઈ ક્યાંય ગુમ થઈ છે? આટલી બધી દીકરીઓ બધા ગુજરાતના અલગ અલગ વિસ્તારમાંથી આવ્યા છે. એમના મા બાપે અહીંયા મોકલ્યા છે કે એમના હક માટે આવે છે છોકરી. એમને એ છોકરીનું રક્ષણ કરવા માટે અહીંયા ગુજરાતમાં છે નહીં. જે દિવસે કોઈ છોકરીનું બનશે ત્યારે આ ગુજરાતના બધા કેન્ડલો લઈને નીકળશે, એટલે ત્યારે બધા નેતાઓ આવશે કહેવા માટે, એમના ઘરે જશે, આપશે 4-5 લાખની મદદ કરીને બધાના મોઢા બંધ કરાવશે. પણ તમે રોકો ને, જ્યારે જે બધું બને છે પહેલાં રોકો. અમને અમારો ન્યાય માગીએ છીએ. અમારી એક જ વિનંતી છે, હાથ જોડીને અમને અમારો ન્યાય આપો.
જે રીતે આ બધા જ ઉમેદવારો અત્યારે ધરણા કરી રહ્યા છે, હવે એ જોવાનું છે કે rushikesh patel આ બધાની વાત અત્યારે સાંભળે છે કે પછી આ બધા જ ઉમેદવારોએ વિલા મોઢે ઘરે પરત ફરવું પડશે, કારણ કે એક આશા લઈને આવ્યા છે કે સરકાર અમારું સાંભળશે અને જે રીતે જગ્યામાં વધારો કરવાની વાત છે તે પણ કરે, કારણ કે અચાનક ઘટાડો કરી દેવામાં આવ્યો, જગ્યાની ભરતી તો કરવામાં નથી આવી, પરંતુ જે જગ્યા આપવાની હતી તેમાં પણ તેમણે પીછેહટ કરી છે, જગ્યા ઓછી આપવાની વાત કરી છે. એટલે જે લોકો સપના લઈને અહીંયા ખરેખર નોકરી કરવા માટે આવ્યા છે, ક્યાંક ને ક્યાંક આખા રાત દિવસ મહેનત કરી છે, તે બધાની મહેનત ઉપર પાણી ન ફરે તે માટે પણ આ બધા જ ઉમેદવારો એક સરકારને વિનંતી કરી રહ્યા છે. હવે સરકારે પણ પોતાની જવાબદારી નિભાવવાની છે અને કહેવાનું છે કે આ જે લોકો અત્યારે મહેનત કરી રહ્યા છે તેમનું ફળ અમે આપીશું. જે રીતે આ બધા જ ઉમેદવારો અત્યારે ધરણા પ્રદર્શન પર ઉતર્યા છે તેમને લઈને આપનું શું કહેવું છે અને તમે પણ જો આ ભરતીની અંદર સામેલ હોય તો અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી નિર્ભય ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.